અમરેલી અને ધારી પંથકના ગીર કાંઠાના ગામોમાં પણ મુશળધાર વરસાદ ખાબક્યો છે. જિલ્લાની સૌથી મોટી શેત્રુંજી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. શેત્રુંજી નદીના પૂર જોવા માટે સ્થાનિકો ઉમટી પડ્યા છે. છેલ્લા ત્રણ દિવસમાં બીજી વખત શેત્રુંજી નદીમાં પૂર આવ્યું. ખોડિયાર ડેમમાં નવા નીરની ભરપૂર આવક થઈ છે. ખેડૂતોમાં આ વરસાદને લઈને ખુશહાલી છે. જનજીવન ખુશખુશાલ થયું છે. મહત્વનું છે કે આ વાવણી લાયક વરસાદના કારણે થઈને ખેડૂતોમાં પણ ખુશી છે. સાથે જ આ નવા નીર આવતા ખેતીના પાક સુધરી શકે છે.
સવારથી વરસાદ વરસી રહ્યો છે ત્યારે ગીરકાંઠાના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં પણ અનરાધાર વરસાદ વરસ્યો હતો અને અમરેલી જિલ્લાની જે મોટામાં મોટી જે શેત્રુંજી નદી છે તેમાં પણ અત્યારે હાલ આપ જોઈ શકો છો ઘોડાપૂર આવ્યું છે, જેનાથી ખોડિયાર ડેમમાં જે મેન્ટેનન્સના હિસાબે હાવ ખાલી કરવામાં આવ્યો હતો, જેનાથી નવા નીર આવવાથી હવે ખોડિયાર ડેમમાં પણ આવક થઈ અને ગામ લોકો પણ અને ખેડૂતોમાં ખૂબ મોટી ખુશીનો એક માહોલ છવાયો છે. ટીનુ લલિયા, SandeshNews, ધારી.
આજ રોજ ધારી પંથકમાં ગીરકાંઠાના ગામડામાં અનરાધાર વરસાદ વરસેલ. શેત્રુંજીમાં ત્રણ દિવસમાં બીજી વાર પાણી આવેલ. ખેડૂતો પાણીની વાટ જોઈને બેઠા હતા. ખોડિયાર ડેમ રિપેરિંગ કરેલ હોવાથી ડેમમાં પાણી ન હોય અને ડેમમાં બીજી વાર પાણી આવેલું, લોકોના ટોળે ટોળા ઉમટેલા જોવા માટે.
ધારી શેત્રુંજી નદીમાં અત્યારે પૂર આવેલું છે. ડેમ હાવ ખાલી હતો, પાણીની મુસીબત હતી, તો અત્યારે પાણી આવવાથી બધાને પાણીનો પ્રશ્ન હલ થઈ ગયો. બધા રાજી થયા, માણસો બધા પૂર જોવા માટે આવેલા.